આણંદ શહેરમાં ટ્રાફિક સુગમતા અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસને ધ્યાનમાં રાખીને કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ત્રિભુવનદાસ પટેલ માર્ગને વ્હાઇટ ટોપિંગ રોડ તરીકે વિકસાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ રોડની જૂની સપાટી તોડી નવા વ્હાઇટ ટોપિંગ રોડનું નિર્માણ હાલમાં શરૂ કરી દેવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના આયોજન મુજબ આ વિકાસ કામ ઝડપથી પૂર્ણ કરી શકાય તે માટે સર્કિટ હાઉસ રોડને આગામી તારીખ છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી સંપૂર્ણ રીતે ટ્રાફિક માટે બંધ રાખવામાં આવશે. ટ્રાફિકની અવરજવર માટે મહાનગરપાલિકા દ્વારા વૈકલ્પિક માર્ગોની વ્યવસ્થા જાહેર કરવામાં આવી છે. ભારે તેમજ હળવા વાહનો માટે વ્યાયામશાળાથી ઉત્સવ પાર્ટી પ્લોટ, શાસ્ત્રી મેદાન ચોકડી, ગુરુદ્વારા સર્કલ સુધીના માર્ગનો ઉપયોગ કરી શકાશે. તેમજ ગણેશ ચોકડીથી અમૂલ ડેરી, ગુરુદ્વારા સર્કલ, શાસ્ત્રી મેદાન તરફ જવા માટે આ માર્ગને વૈકલ્પિક રૂટ તરીકે અપનાવવા અનુરોધ કરવામાં આવ્યો છે. કરમસદ આણંદ મહાનગરપાલિકાના નાયબ મ્યુનિસિપલ કમિશનરે નગરજનોને શહેર વિકાસની આ મહત્વપૂર્ણ કામગીરી દરમિયાન પૂરતો સહકાર આપવા અપીલ કરી છે.